અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના એસ્ટેટ ઓફિસર ડામોરની કામગીરી પર સવાલ. રામોલ સીટીએમ ચાર રસ્તા પાસે પાર્કિંગ પ્લોટનું ટેન્ડર એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પૂરું થઈ ગયું. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રના અધિકારીઓએ સીલ પણ માર્યું, પણ જૂના ટેન્ડર ધારકે પાછળની બાજુએ ગેટ પાડી પ્રજાના ગેરકાયદેસર રીતે વાહનો પાર્ક કરાવી પાર્કિંગના નામે ઉઘરાણી કરાય છે. વાત એવી છે કે મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનમાં સીટીએમ ચાર રસ્તા પાસે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો પ્લોટ આવેલ છે અને આ પ્લોટ પાર્કિંગ માટે ફાળવેલ છે અને આ પ્લોટ ટેન્ડર પદ્ધતિથી આપેલ હતો. જેમાં પરંતુ હાલમાં જે તે ટેન્ડર ધારકનું ટેન્ડર તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ પૂરું થઈ ગયેલ હોવા છતાં પણ ટેન્ડર ધારક અને મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના એસ્ટેટ ઓફિસર કીર્તિભાઈ ડામોર અને પરેશભાઈ જેવા અધિકારીઓની મિલીભગત અને આશીર્વાદથી જે તે ટેન્ડર પતી ગયેલ હોવા છતાં પણ આ રામોલ વિસ્તારમાં સીટીએમ ચાર રસ્તા પાસેનો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં વાહનો પાર્ક કરવા આવતી જાહેર જનતા પાસે પોતાનું ટેન્ડર પૂરું થઈ ગયું હોવા છતાં ખોટી રીતે પાર્કિંગના નામે રૂપિયા લૂંટવામાં આવી રહ્યા છે, જે જાહેર જનતાને ખબર જ નથી. શું અયોગ્ય છે? આ પાર્કિંગ પ્લોટનું ટેન્ડર પૂરું થઈ ગઈ હોવાને લીધે પાર્કિંગ પ્લોટના આગળના ભાગે આવેલ મુખ્ય ગેટ પર કામગીરી કર્યાનો દેખાવ કરવા એસ્ટેટ ઓફિસર ડામોર અને પરેશભાઈએ ફક્ત ઔપચારિક રીતે સીલ મારેલ છે તે સ્પષ્ટ દેખાય છે. આ પ્લોટના જૂના ટેન્ડર ધારક અને એસ્ટેટ ઓફિસર બંને જણાએ ભેગા થઈ મિલીભગત કરી પાર્કિંગ પ્લોટની પાછળના ભાગે આવેલ દિવાલ તોડી જાહેર જનતા પાસે પાર્કિંગના રૂપિયા વસૂલી વાહન પાર્ક કરાવવામાં આવે છે, જેની ચાડી આ વીડિયો ખાઈ રહ્યો છે. એક તરફ કાયદો વ્યવસ્થા મજબૂત કરવાની વાતો સરકાર કરી રહી છે, લાંચિયા અને ભ્રષ્ટ સરકારી બાબુઓને બક્ષવામાં નહીં આવે તેવી ખાતરી પૂર્ણ વાક્યો પણ સરકારના નેતાઓ બોલતા હોય છે, પણ અમદાવાદમાં મ્યુનિસિપલ કોર્પોરેશનના દક્ષિણ ઝોનના એસ્ટેટ ઓફિસર ડામોરને કે પરેશભાઈને કોઈનો ડર ના હોય તેવી કામગીરી કરી રહ્યા છે તે સ્પષ્ટ દેખાય છે. આ અંગે મળેલ ફરજના ભાગરૂપે કડક કાર્યવાહી કેમ નથી કરી રહ્યા તે એક મોટો સવાલ છે. હવે જોવું એ રહ્યું કે આ વીડિયો જોયા બાદ મ્યુનિસિપલ કમિશનર આ ભ્રષ્ટ અધિકારીઓ સામે શું કાર્યવાહી કરે છે અને દક્ષિણ ઝોનના એસ્ટેટ ઓફિસર શું અને કોની પર કઈ રીતે કામગીરી કરે છે.